સાતખીરા બોર્ડરથી ઘૂસણખોરી કરી. સુરતમાં ખોટું હિન્દુ નામ ધારણ કરનાર બાંગ્લાદેશી ઝડપાયો, પશ્ચિમ બંગાળમાં બોગસ ભારતીય ડોક્યુમેન્ટ્સ બનાવ્યા અને વિદેશ પણ જઈ આવ્યો. સુરત શહેરના ઉન વિસ્તારમાંથી બાંગ્લાદેશી એક શખ્સ ખોટું હિન્દુ નામ ધારણ કરી બોગસ ડોક્યુમેન્ટના આધારે બનાવેલ ભારતીય પાસપોર્ટ, આધારકાર્ડ, પાનકાર્ડ અને એલસી સાથે ઝડપાયો હતો. ઉન વિસ્તારના રહેમનગરમાંથી યુવકની ધરપકડ કરવામાં આવી હતી. ઉલ્લેખનીય છે કે, સાતખીરા બોર્ડરથી ભારતમાં ઘૂસણખોરી કર્યાનો ખુલાસો થયો છે. આ સાથે જ પશ્ચિમ બંગાળમાં ભારતના નકલી ડોક્યુમેન્ટ બનાવવામાં આવ્યા હતા. આ ડોક્યુમેન્ટને આધારે તે વિદેશ પણ જઈ આવ્યો છે. એસઓજી પોલીસને બાતમી મળી હતી કે એક બાંગ્લાદેશી મુસ્લિમ શખ્સે પોતે ભારતીય નાગરિક હોવાનું પ્રસ્થાપિત કરવા પોતાનું ખોટું નામ ધારણ કરી જે પોતાના ખોટા નામના આધાર પુરાવા બનાવ્યા છે. આ બાતમીને આધારે એસઓજીના અધિકારીએ મકાન નંબર એકસો એંસી, ગ્રાઉન્ડ ફ્લોર, રહેમતનગર ચંડાલ ચોકડી પાસે ઉન સુરત ખાતે રેડ કરી હતી. પોલીસે આરોપી મિનાર હેમાયત સરદાર ઉંમર વર્ષ ચોવીસ, મકાન નંબર એકસો એંસી, ગ્રાઉન્ડ ફ્લોર, રહેમતનગર ચંડાલ ચોકડી પાસે ઉન સુરત, મૂળ રહેવાસી પદ્મબિલા ગામ, થાણા ગોપાલગંજ, પોસ્ટ બળતાલી, જિલ્લો ગોપાલગંજ, બાંગ્લાદેશ ને ઝડપી પાડ્યો હતો. આરોપી પાસેથી બાંગ્લાદેશી જન્મ દાખલો, બાંગ્લાદેશનું પ્રાથમિક શિક્ષણનું પ્રવેશપત્ર, બાંગ્લાદેશનું સ્કૂલ એલસી, બાંગ્લાદેશનું નેશનલ આઈડી કાર્ડ, આરોપીનું ખોટું નામ શુવાનો સુનિલ દાસના નામના મળી આવેલા ભારતીય ડોક્યુમેન્ટ, પશ્ચિમ બંગાળનું school L C, Aadhaar, PAN card, state of Qatar residency પરમિટનું અસલ કાર્ડ, ભારતીય અસલ પાસપોર્ટ અને મકાનનો ભાડા કરાર કબજે કરવામાં આવ્યો હતો. આરોપીની પૂછપરછ દરમિયાન એવી હકીકત જાણવા મળી છે કે તે બાંગ્લાદેશનો વતની હોય અને બે હજાર વીસમાં દલાલ મારફતે બાંગ્લાદેશની સાતખીરા બોર્ડર ક્રોસ કરી ભારતમાં ગેરકાયદેસર રીતે બોનગાંવ ખાતેથી પ્રવેશી સુરત શહેરમાં આવ્યો હતો. ત્યારબાદ તેણે વિદેશ કામ કરવા માટે જવું હોય પશ્ચિમ બંગાળ ખાતે નદિયા જિલ્લા ખાતેથી પોતાનું ખોટું હિન્દુ નામ ધારણ કરી તે નામનું સ્કૂલ એલસી બનાવી તે આધારે પોતાના ખોટા નામનું આધાર કાર્ડ અને પાન કાર્ડ બનાવી લીધું હતું. જેના આધારે સુરત ખાતે ઓનલાઈન પાસપોર્ટ મેળવવા અરજી કરી ભારતીય પાસપોર્ટ મેળવી બે હજાર એકવીસથી બે હજાર ત્રેવીસ સુધી કતાર દેશના દોહા શહેરમાં સેન્ટિંગ કામની મજૂરી કામ કર્યું હતું. હાલ સુરત ખાતે આવી અહીં પણ બાંધકામનું મજૂરી કામ કરતો હોવાની હકીકત જણાવી હતી. આરોપીની વિરુદ્ધમાં ભેસ્તાન પોલીસ સ્ટેશનમાં અલગ અલગ કલમો આધારે ગુનો નોંધવામાં આવ્યો છે.
આ બાબત દેશની આંતરિક સુરક્ષાને જોખમમાં મૂકનાર હોય આ લોકો કયા ચોક્કસ રૂટ ઉપરથી ભારત દેશમાં ઘૂસણખોરી કરે છે તે અંગે તેમજ કેવી રીતે તેઓને ઘૂસણખોરી કરાવવામાં આવે છે તે બાબતે તેમજ કયા કયા ચોક્કસ એજન્ટો આ ઘૂસણખોરીની પ્રવૃત્તિ કરવામાં સંકળાયેલ છે તથા કોની મદદથી ભારતીય ઓળખ પુરાવા બનાવે છે, આ ઘૂસણખોરી દરમિયાન દેશની સુરક્ષાને હાનિ પહોંચાડે તેવી વ્યક્તિઓ કે કોઈ ચીજવસ્તુઓ ઘુસાડવામાં આવે છે કે કેમ તે અંગે વધુ તપાસ ચાલુ છે.
એના આધારે એક આરોપીની ધરપકડ કરી. ધરપકડ બાદ શું ખુલાસો?
એસઓજીને એક ચોક્કસ બાતમી હતી કે ભાઈ ઉન વિસ્તારની અંદર એક મિનાર હેમાયતે સરદાર કરીને એક બાંગ્લાદેશી રહે છે, તો એના રેકી કરીને ત્યારબાદ એને ધરપકડ કરી. ઉનના ચંડાળ ચોકડી પાસેથી એની ધરપકડ થઈ અને એ એના તમામ ડોક્યુમેન્ટ્સને એના ઘરે સર્ચ કરતા એની પાસેથી બાંગ્લાદેશના અને ભારતના બંનેના ડોક્યુમેન્ટ્સ મળતા એના ઉપર બોગસ ડોક્યુમેન્ટને લગતો, પાસપોર્ટ એક્ટને લગતો અને ફોરેનર્સ એક્ટને લગતો એક ગુનો દાખલ કરીને એની ધરપકડ કરવામાં આવી છે.
મિનાર વચ્ચે પણ કંઈક ફોરેન ફરી આવ્યો છે.
આ મિનાર અહીં બે હજાર વીસમાં આવેલો બાંગ્લાદેશની બોર્ડર ક્રોસ કરીને દલાલ મારફતે, અને ત્યારબાદ તેણે પશ્ચિમ બંગાળમાં બોગસ ડોક્યુમેન્ટ જે છે તે બનાવેલા, જેમ કે આધાર કાર્ડ છે, પાન કાર્ડ છે, સ્કૂલ એલસી છે અને પાસપોર્ટ છે વગેરે બોગસ ડોક્યુમેન્ટ જે ભારતના બનાવી અને સુવો સુનિલ નામનું ખોટું નામ ધારણ કર્યું હતું. અને તે અહીંયા આવીને બે હજાર વીસથી રહેતો હતો. બે હજાર એકવીસથી ત્રેવીસ દરમિયાન તે કતારના દોહા મજૂરી કામ અર્થે ગયેલ અને ત્યારબાદ તે અહીંયા નાની મોટી મજૂરી કામ તથા દેહ વિક્રય જે કરતી હોય છોકરીઓ એના દલાલ તરીકેનું નાનું મોટું કામ કરતો હતો.
એસઓજી પોલીસે કયા પ્રકારના દસ્તાવેજી પુરાવા એકત્ર કર્યા?
એસઓજી પોલીસે જે ભારત જે બાંગ્લાદેશને લગતા એના ડોક્યુમેન્ટ છે એ બાંગ્લાદેશમાં એ રહેતો હતો, એનું ત્યાંનું એલસી, સ્કૂલ લિવિંગ, પછી આધાર કાર્ડ, કતારનું જે કાર્ડ છે તે, પછી એ બધા તમામ ડોક્યુમેન્ટ એકત્ર કરેલ છે.
અને એકને વોન્ટેડ જાહેર કર્યો છે, તેની શું ભૂમિકા?
વોન્ટેડ જાહેર કર્યો છે તેની ભૂમિકા તપાસ ચાલુ છે અને આગળ જે કંઈ કાર્યવાહી થશે એની જાણ કરશું.